હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. અત્યારે સવારના સાડા સાત વાગ્યા છે. યશય કયું જાગી ગયો છે અને ફાઇનલી વરસાદ ચાલુ થઈ ગયો છે ગાંધીધામમાં. ઝીણો ઝીણો વરસાદ આવે છે, જો આઈડિયા આવતો હોય તમને. જો એક આ જગ્યા બહુ મસ્ત છે બેસવા માટે. અહીંથી તમને પાકો આઈડિયા આવશે સ્વિમિંગ પુલમાંથી. આ લોકો તો વોકિંગ કરવા ગયા હતા, નિકિતભાઈ અહીંયા હતા. હવે ફ્રેશ થઈ જાય એટલે બસ બ્રેકફાસ્ટમાં શું છે એ જોઈ લઈએ. બ્રેકફાસ્ટ કરવાનો છે અત્યારે.
તમે વરસાદ લઈ આવ્યા એમ.
હમ જોઈ લ્યો, હવે સવાર પડ્યું એવું લાગે છે. માવઠું પૂરું, ઉઘાડ થઈ ગયો છે. અમે જાય છીએ નાસ્તો કરવા. ઉત્તપમ. અમે લોકો હવે ભુજ જવા માટે નીકળ્યા. ચેકઆઉટ કરી લીધું છે.
ભાઈ.
યસ yes,
યસ, એટલે ફ્રેન્ડ છે કે?
કેમેરામેન, ફ્રેન્ડ, ભાઈ, તમે જે કયો.
અરે વેરી ગુડ, કમ. યસ, કમ કમ, આવો.
કામ ચાલુ, રિનોવેશન ચાલુ.
નહીં, બીજું ઓલું આ રેન રેન વોટર હાર્વેસ્ટિંગ માટે કુંડી કરાવી છે. બતાવો, આમથી જાઓ ને, આમથી. મંજો ને ખુલ્લું જ છે.
હા.
યાની
બે બે જણ મને ત્રણ જણા છે.
હમ
ભાઈ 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 હશે.
ના ના, બે બે
શું મેળ પડ્યો તો?
એટલે તમારી સિસ્ટર આપણે ત્યાં આવે ત્યાં કે આમ આમ ભૂલી ગઈ નામ છે.
દીપાલી, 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 આવો.
દીપાલી.
આવો.
એટલે અમારો મેન રૂમ,
હા હા, લિવિંગ રૂમ ને
લિવિંગ લિવિંગ રૂમ.
થોડો અનટાઈમી છે, કામ ચાલુ છે, બે જગ્યાએ કામ ચાલે છે.
હા,
હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. આજે સવારે તો બા મારથી માટલું ફૂટી ગયું ને, હું જોવા ગઈ ને તો સ્ટેન્ડ ઉપરથી નમી ગયું માટલું, તો બે કટકા થઈ ગયા. તોય પછી બા કઈ ખીજાણા નહીં. બાએ એમ કીધું કે માટલું ફૂટે એ તો સારું કહેવાય. કા બા,
હા, સુકન કહેવાય.
શું થાય માટલું ફૂટે તો?
સુકન થાય.
સુકન થાય. જોઈએ આપણે હવે શું સુકન થાય છે આજે.
ઇન્સ્ટાગ્રામ બધા નાખતા હોય તો હું નાખી શકું ને એમ આવી રીતે કાંઈ બનાવ્યું હોય તો.
નાખી શકો ને.
હા,
આ બનવા જઈ રહ્યા છે ખારી ભાત. શું નાખ્યું? બટાટા, ડુંગળી,
બટેટા અને ડુંગળી,
વટાણા.
વટાણા,
ફરસી.
શું નાખ્યું?
સારું.
કાંદા નમક લાગે. શું છે આંટી, આ બીન્સ જેવું?
બીન્સ, આ બીન્સ છે, ફણસી. મને અમે મુંબઈ, હા, અમને મુંબઈ વાળાને તો ખપે જ ફણસી, બધાયમાં ખપે.
ફણસી છે, ઓકે.
પાઉંભાજીમાંય નાખી.
અને આ કયો મસાલો?
આ એમાં એ બજારનો મસાલો છે, લસણ વાળો, હમ વડાપાઉં વાળો એ બજારનો છે.
લસણ વાળો, ઓલો વડાપાઉં વાળો. અરે,
એટલે હું ઘરે કરું છું, પણ આમ તૈયાર છે.
અને અત્યારે ખારી ભાત બને છે ને, આ છે કચ્છના પ્રખ્યાત ખારી ભાત.
હા, એ હા, પ્રખ્યાત પ્રખ્યાત, યસ.
લગભગ દરેક કચ્છીના ઘરે આ વસ્તુ તો કોમન બનતી જ હોય, હે ને?
હા,
હવે ચોખા ઉમેર દેવાના.
હું ઊંધો કરું ને.
હમ, કાંઈ વાંધો નહીં.
આ કેટલા જણા માટેની ક્વોન્ટિટી છે?
આપણે ચાર જણા છે.
ચાર જણા.
મારો હાથ જરાક સહેલો છે.
હમ હમ ઓકે.
હા, ભાઈ આપણે ઘરે તમે.
આવી ગઈ હળદર,
હમ
મરચું.
ગરમ મસાલો લઈ આવ્યો.
હમ
થોડી મેમરી પહેલાં કરતાં ઓલી થઈ ગઈ છે.
હમ આમાં ગરમ મસાલો કોઈને ઉમેરવો હોય તો ઉમેરી શકશો.
બરાબર.
હમ
કોશિશ કરી.
થોડુંક બોઇલ થવા દેવાનું છે.
પછી પછી હું ત્રણ ચાર સીટી બસ.
ઘી. ઓકે.
આ ઘી, આ ઘી સરખો ખપે એમાં તો જ મજા આવે, છૂટા થાય.
હમ હમ આંટીને છે ને કુકિંગનો શોખ છે અને અત્યારે તો અમારા માટે આ ખાલી બપોરે જમવા માટે બનાવવામાં આવે છે, એટલે મને એમ થયું કે આ કચ્છની પ્રખ્યાત ડીશ છે તો તમારા લોકો સુધી રેસીપી શેર કરીએ. આવી ગઈ હિંગ.
હમ અને આમ તજ લવિંગ બધી તો ફોટામાં આવી ગયા હશે ને?
હમ હા, વઘારમાં તજ લવિંગ બાદિયા નાખ્યા હતા ને.
હા, તમાલપત્ર પડે બહાર, ભૂલી ગઈ.
હમ કાંઈ વાંધો નહીં. ઓહો, આટલા બધું ઘી.
ધાણા વધારે છે ને એટલે. હા, પણ મેં તેલ ઓછું નાખ્યું હતું.
હા હા હા. ઓકે.
ઘી હોય ને તો છૂટા આમ સરસ. પછી ઉપરથી નહીં લે. અમે કચ્છી તો બધામાં ઘી નાખીએ ખાઈએ તો, ખીચડીમાં, સાદા ભાતમાં, કાળા ભાતમાં, બધીમાં ઉપરથી નાખીએ, ઉપમામાં, હા બધામાં બધામાં ઓલમોસ્ટ.
એમ. હા, બધાયમાં ઘી. હમ
પૌવામાં ઓલું તલનું તેલ ધારો કે ઓછું લાગે તો એ પછી ડ્રાય ડ્રાય ચીજ મજા ના આવે.
હા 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 હા. ઓકે. હમ
બસ, હવે આને કાંઈ જોવાની જરૂર નથી.
કેટલી સીટી મારવાની છે?
તો ચાર પાંચ બસ ને સીધું બંધ કરી નાખવાનું.
અને પછી રેડી આપણા ભાત.
હા, પછી આફ્ટર સમ ટાઈમ એટલે પાંચેક મિનિટ પછી આપણે ખોલવાનું.
ઓકે. જો ખારી ભાત તૈયાર છે, રેડી. ઘીની સુગંધ આવે છે ગજબ.
ઘી તો અમે સ્પેશિયલ ઘી ગાયનું લઈ આવીએ છીએ અહીંયા.
હા
પોતે જઈએ, બધું પોતે કરીએ બધું.
હા.
અમને એક્ટિવિટી રે, આપણને આળસ તો છે નહીં.
જી.
બસ એક બપોરે પંદર વીસ મિનિટ સુવા ખપે, પછી સાંજે કરીએ શું કરીએ આવીએ.
હા. હમ
ભાવમાં ફરક પડે પડે ને, ચીજ સારી મળે.
હમ વાહ, કઢી કરી હતી.
હમ.
હજી તમને જોઈએ ભાઈ, અંકલને આપી ન શકે. મને એમ કે આપણે મોડા જમશું. અંકલ એને ઓલો ભાઈને બેને નવા પાણીમાં.
હા. અરે મને તો એમ થયું કે તમે ફ્રી થઈ જાવ વેલા, એટલે પછી મેં કીધું જમી લે.
ના ના, એ તો તમે મારી હજી ગોળ પાપડી કરવાની છે, અડધો કલાક લાગશે પોણો કલાક.
હમ જમવું નહીં ત્યાં સુધી વાંધો ના આવે. જમી લઉં એટલે પછી હું કાંઈ કામ ન કરું, ઉઠી જવાય.
વિકેટ વિકેટ ડાઉન.
કેમ ચડે કેમ
સરસ છે,
કેમ બન્યા છે?
સરસ છે.
બધા બધા ઘરનો થોડો થોડો સ્વાદ ને આ તો જુદું હોય.
મેં તો બહુ ટાઈમ પહેલા એકવાર ચાય ખાધા આજે.
હા હા.
કેમ તમે ન બનાવો?
હમ
ગુજરાતી લોકો તો બનાવે.
હજી તમે <clears throat> spicy ખાતા તો લે અમૃતસરની વડીઓ આવે, ખ્યાલ હોય તો.
કઢી બહુ સરસ છે.
એટલે અમૃતસરની વડી આવે, આખા મરી હોય એમાં, એ નાખે તો એમ તમતમાર થાય બહુ. આમ મારા ફાધર ને મારી મોટી બેન એને તો બહુ જ આમાં નાખીએ, એમ બટાકા કેમ નાખીએ એવી રીતે આમ.
આમ ભાખરીને પેલા પેલા
આય દજુ મમ્મી નો હોય રિયા દીદી નો કહેવાય, હજી રિયા જ કહેવાય.
તો બુઢાઓ લાગે થોડાક.
દજુ મમ્મી તારી માટે રમકડું લઈ આવી. ઈ શું છે? શું છે ઈ?
ક્યાં ગયા તમે?
રિયાદીન thank you કયો.
હે, ક્યાં ગયા તા?
દજુ મમ્મી
Thank you કયો.
ઉભો તોડી નાખીશ, તોડી નાખીશ, તોડી નાખીશ. મજા આવી?
હા, એ
રિયા નામ જો, રિયા નામ જો.
ઘરમાં ધણીંગલા જ છે.
આજ કેમ બધી ઉડે છે? નવરી નથી થઈ?
શેમાં વઘાર્યા?
આ ઘીમાં આ ઘી આ છે ને
મખાના.
અમે ગયા હતા બજારમાં વસ્તુ લેવા. એક બા માટે ગાઉન લીધું ને એક મારા માટે ગાઉન લીધું.
અરે વાહ, સરસ છે.
ઈ બાનું
બ્લુ કલર બા બા ગાઉન બે.
રાત્રે પહેરે ને.
હા, સરસ છે.
ઓહો, બસ એકદમ મોજ ભાઈ. મારું રામ રામ થઈ ગયું. મેં જોયું તમારી સ્ટોરી, મેં એમાં લખ્યું છે welcome to Bhuj, બરોબર. પછી આજે કામમાં પડ્યો હતો ને તે હારું મગજમાંથી નીકળી ગયું. પછી અત્યારે મને પાછી લાઈટ કીધું ફોન કરું, પછી મેં કીધું આ કઈ કામમાં હશે ને આપણે ખાલી ખોટા ડિસ્ટર્બ કરીએ. સારું, તબિયત પાણી એકદમ મોજ, એકદમ સરસ. તબિયત સારી, બિઝનેસ પણ સારો, ગુડ ગોઈંગ.
તમારી તીખી એટલે અમારે પૂરા થઈ જાય ભાઈ.
પેલું બાઈક પેલું બાઈક સારું.
લે.
હા, એક બનાવજો. ઠંડી પવન લાગતો હતો પણ ગરમી ચડી ગઈ.
આ તો હજી તમે તમે હજી ઓછું સ્પાઈસી કીધું છે, બાકી એ એની રીતે જે નેચરલી બનાવે ને ભાઈ, તો તમે એક બાઈટ મોઢામાં નાખો ને એટલે કાયદેસર તમને ઝટકો લાગે.
આજે સાંજની હું આવી છું મમ્મીની ઘરે. મારે થોડાક સામાન અહીંયા પડ્યો છે, એ ત્યાં લઈને જવાનો છે, એટલે આજે અહીંયા રોકાઈશ ને કાલ જઈશ. તો ગયા હતા થોડીક શોપિંગ કરવા અને પછી તજજ્ઞનું એક રમકડું કેટલા દિવસથી એક્ટિવાની ડેકીમાં પડ્યું હતું, તો એને આપવા મારા અને બા માટે થોડીક શોપિંગ કરી. અને હવે ફોન કરીએ આનંદને ક્યાં પહોંચ્યા છે.
અમે આજે વીડિયો શૂટ કરીને રેસીપી તમારી સાથે શેર કરી ખારી ભાતની. શૂટિંગ પત્યું પછી સાંજે ભુજમાં ચક્કર માર્યું, ડબલ રોટી ખાધી અહીંયા. હવે ફાઇનલી પાછા આ જગ્યા ઉપર આવી ગયા છીએ અને બહુ સરસ જગ્યા છે. કોઈને ભુજમાં રોકાવું હોય તો બહુ સારી જગ્યા છે. અંકલ આંટી બે જ રહે છે. અને હવે બસ હું આ વિડીયોને અહીંયા વિરામ આપું છું. વિડીયો જો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. મળીએ જલ્દીથી નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.